બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ થતાં દેહ દજાડતી ગરમીથી લોકોને આંશિક રીતે રાહત પહોંચી. બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળતા જિલ્લાવાસીઓને ગરમીથી આંશિક રીતે રાહત પહોંચી છે. છેલ્લા કેટલાય દિવસોથી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને જિલ્લાનું તાપમાન 45 ડિગ્રી સુધી પણ પહોંચ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં કેટલાય દિવસોથી દેહ દજાડતી ગરમી જોવા મળી રહી છે અને લોકો ગરમીથી બચવા ઠંડા પાણી, છાશ જેવા ચીજ વસ્તુઓનો સહારો લેવા મજબૂર બન્યા છે. કેટલીક સંસ્થાઓ, યુવાનો, જાગૃત નાગરિકો દ્વારા જિલ્લામાં ઠેર ઠેર જગ્યાએ ઠંડા પાણીની વ્યવસ્થા, છાશ વિતરણ કાર્યક્રમો રાખી લોકોને સેવા પૂરી પાડી રહ્યા છે. છેલ્લા કેટલાય દિવસોથી બનાસકાંઠા જિલ્લાનું તાપમાન 45 ડિગ્રી પહોંચ્યું હતું અને બપોરના સમયે શહેર હોય કે ગ્રામીણ વિસ્તાર હોય કે પછી નેશનલ હાઈવે ગરમીને કારણે સુમસામ જોવા મળ્યા હતા. આજે વહેલી સવારથી જ સમગ્ર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ થતાં ગરમીથી લોકોને આંશિક રાહત પહોંચી છે. વાદળછાયા વાતાવરણને કારણે શહેર, ગ્રામ્ય વિસ્તારના લોકોએ ગરમીથી હાશકારો અનુભવ્યો છે.